ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં તમારા બધાનું, બધા યુટ્યુબ ફેમિલીનું. અને અત્યારે જો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને ઉમે કામ કરી લે ને એટલે ટાઢતા ઉમે ઉડી જાય, એટલે પછી તડકે બેહો પણ હોય નહીં. અને બસ જો માં હજી છે ને ઠામણા કરે છે. જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
મજા, આપણે શું વાંધો હોય, ટાઈટના કામ કરી.
તો વાંધો નહીં.
હાથ થઈડાઈ જાય.
હા હા.
એવી મજા હોય શિયાળાની તા.
હા. તો જો હા, ગાયુંને નખાઈ ગયું, ધોવાઈ ગયું, પવાઈ ગયું કમ્પ્લીટ. અને આજે આપણે છે ને થોડુંક ઓર્ગેનિક ફાર્મ હતું ને એને થોડુંક ટ્રાન્સફર નહીં પણ થોડુંક એને બધું કરવાનું છે અમુક અમુક, કેમ કે ગુવારનો પાક કમ્પ્લીટ લેવાઈ ગયો. હવે ગુવાર છે ને ઉવરી ગયો, એટલે હવે આ બધું છે ને આ બધું સાફ કરી નાખવાનું છે હવે. અને જો રીંગણીમાં રીંગણા મસ્ત આવે છે, જો આ દેખાય. એટલે અહીંયા છે ને આ બધું ચોખ્ખું કરી અને પાછું બીજું કંઈક વાવી દઈએ બકાલું. અને વાડી આપણે લસણ એવું વાવી દીધું, ડુંગળી રહી ગઈ વાવવાની. એટલે હાલો તો મારે ફટોફટ આ બધું ચોખ્ખું કરવું. બપોર થઈ ગયા પણ હેને ટાણ માંડ ફ્રી થયો ઘડીક વાર, કેમ કે આજ કેટલું બધું કામ કરી નાખ્યું ખબર છે. આજ ઘણું બધું છે ને કામ ઉડાડી દીધું. કેમ કે જો છે ને આપણે ઓલું બકાલાનું કરતા હતા ને એ બધું આખું ચોખ્ખું કર્યું ને ગુવારનો ડૂચો કાઢ્યો અને આખો ક્યારો પાછો નવો કર્યો. જો જોયું ને, પછી છે ને આ ઢાર ઉમણો હતો, ઉમણોથી પાણી અહીંયા આવતું, માંથી બધી બળ ઉપાડી અને અહીંયા નાખી. અહીંયા જો કેટલી આ ફૂટ ફૂટ ભરતી ભરી, એટલે અહીંથી પાણી ઉમણું વયું જાય. અને અહીંયા આટલામાં છે ને આપણે મેથી વાવી દીધી, કેમ કે મેથી ઓલી બરી ગઈ હતી, ત્યાં તડકો બહુ હતો ને તે હવે આ બીજું આમાં વાવવાનું છે મૂરા ને ધાણા ભાજીને એવું, એટલે એ હમણાં કરી લીધું. અને એ કરી અને પછી ગાયોને જો આ ગાયને આખી છે ને છોતાથી ઓલી કરી, કેમ કે ત્યાં નવરાવાય તો નહીં, એટલે છોતાથી આખી બધી ઓલી રૂવાડી કાઢી, રૂવાડી મીન્સ કે બધું ધૂળ બૂળને કાઢી, હિંગડા ચોપડ્યા નાખ્યું પાયું અને ધમાયરી જોયું ને, એના હિંગડા ચોપડાઈ ગયા, ઓલા નાખ્યું પાયું, હિંગડા બીંગડા બધાને કમ્પ્લીટ ચોપડી મસ્ત કરી દીધા. તો હવે છે ને ખાવાનો વારો આવ્યો, 12:30 થઈ ગયા છે. તો મેં કીધું આ બધું કામ ફાઇનલ કરી અને હજી એમાં વાવવાનું રહી ગયું, પણ એ હવે નવરા આપીએ ત્યાં. તો હાલો હવે અમે જમી લઈ. આપણે ખાઈ પી અને આવી ગયા છે વાડીએ પાણી વારવા. અને જો આગતરા રાજમાં છે ને વેલા પાડી દીધો ને, જો એનો કલર કેમ થઈ ગયા જોરદાર. અને જો બધા ખડ બહુ મોટો મોટો થઈ ગયું, એ એક દી વાઢવાનું છે. અને આપણે પેલા મોટર ચાલુ કરી દઈએ ને, हो गई। देखिए यहाँ कहाँ से पानी निकल रहा है, देख सकते हो यहाँ।
ચાલો, પાણી છે ને, વાં જો ખુરશી પડી ને ત્યાં જાય. ખુરશી પડી ને મારે ત્યાં જવાનું છે હવે. તો ફાઇનલી છે ને ડુંગળી વાવવાનું આજ આવી જ ગયું મુહૂર્ત, કેમ કે હું આખરે બાપુને તેડી આવ્યો ને રોપ લઈ આવ્યો. મેં કીધું ફટોફટ જાઉં તો રોપ લેતો જાઉં. અને જો હે ને હજી એક હાર કરી છે આવી રીતના, હજી રોપ છે બહુ જાજો, ઘણો બધો રોપ છે. તો આપણે છે ને ફટોફટ હવે વાવી લઈએ અને પછી પાણી કાઢી દઈએ એટલે કમ્પ્લીટ થાય આ. તો ડુંગળી થોડીક વાવી દીધી છે, કેમ કે રોપ એટલો જ હતો આપણા ઘરે અવેલેબલ, જાજો નતો.
થઈ ડુંગળી.
હા, એખો નહીં છોટા હે, બહુ થોડીક થઈ ડુંગળી. ને જોઈ શકો છો પાણી હમણાં આવશે. જો કહી દેશે હા રે ભાઈ, જોઈ લ્યો. અને પાણી ઓન the way આવે જ છે. હવે આ ક્યારે સુકાય ને પછી પાછું આવીશું.
લહણ એટલે પાછું આવજો.
કેટલામાં?
આ માંથી અહીં સુધી ના આટલા ક્યારે.
લહણ ને આથી તો હાલો આ પાછું સુકાય એટલે વાવી દઈ. આવી ગયું પાણી. દેખ सकते हो यहाँ पे राजमा कैसे है। आ जाओ आ जाओ, પોણી પોણી જા ધોર્યો અહીંથી આગળ ઉભરા હો બાપુ.
એટલે ઉભરા.
તો જો કમ્પ્લીટ છે ને બે ક્યારે આખા ભરી દીધા છે ડુંગળીનું લહણ, બે ક્યારે વધઘટનું પાણી જવા દીધું રાજમામાં. ભરાઈ ગયા ને મસ્ત બે ટબોળ જેવા. હાલો તો છે ને ખાઈ પી લીધું છે મસ્ત, અને જ્યાં મા દીકરાને ખાવાનું ચાલુ છે. અને બાપુ છે ને બાપુને ત્રણ ચાર ક્યારે રહી જતા ને પાવાના, તે પાતા હતા. અને મેં કીધું હાલો હવે છે ને હું તેડી આવું, ખાઈ પી લીધું. અને આ મા દીકરો બે જો ખાય છે. અને માં જો અડધિયા ખાય હો. બધાને કયો વ્યુઅરને કયો ખાવો હોય તો આવે.
આવો ખાવું હોય તો.
હા, અને આ તા ખજડ કઈ બોલે નહીં મારો ભાઈ. જે એ ફોનમાં મંડાણો, ફોનમાં જોતા જોતા ખાય. હા તો સારું હાલો, મારે જવું છે વાડીએ બાપુને તેડવા. તો છે ને હું બસ બાપુને તેડીને હમણાં આવતો રહ્યો ને બાપુએ ખાઈ પી લીધું છે. અને બસ જો મોહીનો ફોન આવ્યો ને તે બધા મોહી આમ વાતો કરે છે. અને મેં કીધું હું છે ને વિડીયોનો એન્ડ કરી દઉં, કેમ કે હમણાં કાયમ આપણે વિડીયો એન્ડ કરતા ભૂલાઈ જાય, પછી એમનેમ આપણે કરી દઈએ. જો ખાધું નહીં ને ઓટકાર આવે છે તો આવે છે. તો સારું હાલો આપણે છે ને આ વિડીયો એ પૂરો કરીએ અને આવી રીતના સાથને સપોર્ટ આપતા રહ્યો તો આપણે ક્યાંક નવે ફરવા જઈએ અને તમને બધાને નવું બતાવીએ અને અમે જઈએ. તો સારું હાલો આ વિડીયો આપણે પૂરો કરીએ. ગમ્યો તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ સવારે એક નવા વ્લોગમાં આપણે પાછા મળ્યા.